ભ્રષ્ટાચાર એક સડો છે. રેવન્યુ વિભાગ અને ગૃહ વિભાગમાં ભ્રષ્ટાચાર દેખાય છે, પરંતુ કેટલાક એવા વિભાગો છે તેમાં ભ્રષ્ટાચાર દેખાતો નથી. તેનું કારણ છે કે તેમના જ વડી કચેરીના અધિકારીઓ એ તપાસ કરતા હોય છે અને એ તપાસમાં ભીનું પણ સંકેતતા હોય છે. આવી ઘટનાઓ, આવા બનાવો અનેક વખત આપણે જોઈ ચૂક્યા છીએ. ક્યારેક રસ્તાઓ તૂટી જતા હોય છે, ક્યારેક એ ગટરો પણ તૂટી જતી હોય છે અને ક્યારેક એ પુલો પણ તૂટતા હોય છે, પરંતુ એ બિલો તો કોન્ટ્રાક્ટરને મળી જતા હોય છે. આવો જ એક બનાવ રાધનપુર તાલુકાની એક ગ્રામ પંચાયતનો સામે આવ્યો છે અને તેમાં બિલ અટક્યું છે, જેની આજે વાત કરવી છે. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારી સાથે તમારો નાનજી ઠાકોર. આજે વાત કરવી છે ભ્રષ્ટાચારની, આજે વાત કરવી છે લાંચિયા કર્મચારીઓની અને આજે વાત કરવી છે એ સ્થળ ઉપર કામ કરેલ સરકારી કામમાં ભ્રષ્ટાચાર થતા હોવાની. આમ તો આપણે અનેક વખત એમાં રેવન્યુ વિભાગ હોય કે પછી ગૃહ વિભાગ હોય, આ તમામ વિભાગોમાં પૈસા વગર કામ થતું નથી. આવી ઘટનાઓ આપણે અનેક વખત જોઈ ચૂક્યા છીએ. અનેક વખત લાંચિયા કર્મચારીઓને હેન્ડ ટુ હેન્ડ એસીબી દ્વારા ઝડપવામાં આવતા હોય છે અને જેલના હવાલે પણ કરવામાં આવતા હોય છે, પરંતુ કેટલાક વિભાગો એવા પણ છે જેમાં ડાયરેક્ટ એસીબી કાર્યવાહી કરી શકતી નથી. એવા વિભાગો છે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને આરએમબી વિભાગ. આ તમામ જે વિભાગો છે તેમના કામો એમની કચેરીના કોન્ટ્રાક્ટરો અને એ અધિકારીના મિલાપીપણાથી થતા હોય છે અને એટલે જ આવી કોઈ ફરિયાદ ભ્રષ્ટાચારની તમે કરો છો તો એ જ વિભાગના એ જ કર્મચારીઓ કરતા હોય છે અને આ કોન્ટ્રાક્ટરને છાવરતા હોય છે અને ભ્રષ્ટાચાર થઈ જતો હોય છે અને આ ભ્રષ્ટાચાર થતા એ રોડો પણ તૂટી જતા હોય છે, એ પુલો પણ તૂટી જતા હોય છે અને એ ગટરો પણ તૂટી જતી હોય છે. આવી ઘટનાઓ આપણે ઘણી વખત જોઈ ચૂક્યા છીએ. ત્યારે આવો જ એક બનાવ રાધનપુરના તાલુકા પંચાયતનો સામે આવ્યો છે. રાધનપુર તાલુકા પંચાયતના સરકારપુરા ગામમાં આવી રીતે ભ્રષ્ટાચાર કરવામાં આવી રહ્યો હતો, પરંતુ કેટલાક જાગૃત નાગરિકો અરજીઓ કરે છે, ન્યૂઝપેપરમાં આવે છે અને ત્યારબાદ આ સરકારી નાણાં આ કોન્ટ્રાક્ટરને આપવામાં આવતા નથી અને આ બિલ અટકાઈ પડ્યું છે. રાધનપુર તાલુકાના સરકારપુરા ગામે એક પાઇપલાઇનનું કામ કરી દેવામાં આવે છે અને ત્યારબાદ રખેવાળ ન્યૂઝપેપરમાં આ સમાચાર પ્રસિદ્ધ કરવામાં આવે છે. આ સમાચારમાં એવું લખવામાં આવે છે કે સરકારપુરા ગામે જે નવીન પાઇપલાઇન નાખવામાં આવી રહી છે તેમાં આ પાઇપો ડુપ્લિકેટ નાખવામાં આવી રહી છે. આ સમાચાર પ્રસિદ્ધ થયા બાદ કોન્ટ્રાક્ટરો અને તાલુકામાં હલચલ થાય છે.
હલચલ થયા બાદ આ બિલ અટકાય છે. આ બિલ અટકાયા બાદ ના આધારે એક જાગૃત નાગરિક પીજી પોર્ટલમાં ફરિયાદ કરે છે અને લખવામાં આવે છે કે અહેવાલ પ્રસિદ્ધ કરવામાં આવ્યો હતો, તેમાં ગેરરીતિઓ ડુપ્લિકેટ પાઇપની જણાવવામાં આવી હતી, જેથી આ બિલ આપવામાં ન આવે. તેથી પોર્ટલના જવાબમાં જણાવવામાં આવે છે કે આવો કોઈ વર્ક ઓર્ડર આપવામાં આવ્યો ન હતો. ત્યારે અનેક સવાલો ઊભા થાય છે. શું આ વર્ક ઓર્ડર આપ્યા વગર કેટલાક જવાબદાર કર્મચારીઓ અને સ્થાનિક સરપંચના મિલાપીપણાથી આ શું બિલ ઉપાડવા માટે આ ડુપ્લિકેટ પાઇપો નાખી દેવામાં આવી હશે? શું આ કામ કરવામાં આવ્યું એ પહેલા તાલુકા પંચાયતની જે કચેરી છે તેની મંજૂરી લેવામાં નહીં આવી હોય? આવા અનેક સવાલો છે, પરંતુ હાલ તો આ કામ અટક્યું છે. આ કામનું બિલ આપવામાં આવ્યું નથી. તાલુકા પંચાયતના એ પત્રમાં જણાવવામાં આવ્યું છે કે અમોએ કોઈ વર્ક ઓર્ડર આપવામાં આવ્યો નથી, જેથી આ બિલ આપવામાં આવશે નહીં. ત્યારે સરપંચ દ્વારા આ બિલ કઢાવવા માટે અનેક પ્રયત્નો પણ કરવામાં આવ્યા. અમારી પાસે પણ એમનો ફોન આવ્યો હતો અને કહેવામાં આવ્યું હતું કે તમે અમને શું કરવા નડો છો, આવું સરકારપુરા સરપંચે અમને કહ્યું હતું. પરંતુ અમો તો ન્યાયના હિત માટે અનેક વખત લડતા આવ્યા છીએ. અમારા ન્યૂઝના માધ્યમથી અનેક વખત આવા સમાચારો પ્રસિદ્ધ કરતા આવ્યા છીએ, એટલે એમને એ બિલ લેવાની ના પાડી હતી. ત્યારે પંચાયતના કેટલાક કોન્ટ્રાક્ટરો અને એ જવાબદાર કર્મચારીઓના મિલાપીપણાથી આવું બધું થઈ રહ્યું છે. રાધનપુર તાલુકાના અન્ય પંચાયતોમાં પણ આવું કામ હશે, કારણ કે આ સરકારપુરા પંચાયતમાં આ ઝડપાયું, પરંતુ અન્યમાં કોઈએ અરજી નહીં કરી હોય અને કોઈને ખબર પણ નહીં હોય, પરંતુ ભ્રષ્ટાચાર તો છે જ. આવા ભ્રષ્ટાચાર થતો હોય છે ત્યારે એ જ ખાતાના કર્મચારીઓ તપાસ કરતા હોય છે, ત્યારે આ ભ્રષ્ટાચાર ઝડપાતો નથી. પરંતુ આ ભ્રષ્ટાચારનો સડો રેવન્યુ વિભાગ અને ગૃહ વિભાગ કરતા પણ વધારે છે. જો એસીબી દ્વારા ડાયરેક્ટ તપાસ કરવામાં આવતી હોત તો કદાચ આ ભ્રષ્ટાચારી અધિકારીઓ, આ ભ્રષ્ટાચારી કોન્ટ્રાક્ટરો, આ ભ્રષ્ટાચારી સરપંચો આવું ન કરતા હોત, કારણ કે એક જ પાઇપલાઇનમાં 5 લાખ રૂપિયાનું આ લોકો બિલ મૂકવાના હતા એવા અમને સમાચાર મળ્યા હતા. આ બિલ હાલ તો અટકાઈ ચૂક્યું છે. અનેક ધમપછાડા કરવામાં આવી રહ્યા છે, પરંતુ પત્ર પણ અમને આપવામાં આવ્યો છે કે આવો કોઈ વર્ક ઓર્ડર આપવામાં આવ્યો ન હતો, એટલે બિલ આપવાના નથી. ત્યારે રાધનપુર તાલુકામાં જો તમે તમારા વિસ્તારમાં, તમારી પંચાયતમાં કોઈ આવું કામ કરે છે, તમારી પંચાયતમાં જૂની પાઇપો નાખે છે અથવા તો ડુપ્લિકેટ પાઇપો નાખવામાં આવે છે, તો એ વિડીયો અમારા સમક્ષ મોકલાવજો. અમે એ સમાચારના માધ્યમથી સરકાર તરફ આ ભ્રષ્ટાચાર ન થાય એ માટે પહોંચાડીશું અને સરકારના પૈસા બચાવીશું. પછી જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.